નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં social operation special operation group S O G police દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે વધુ એક સફળ ઓપરેશન કરી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી કડક કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર Banaskantha એસઓજી પોલીસને Deesa ના ગ્રામ્ય વિસ્તારોમાં એક શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી ઘણા સમયથી ધમધમી હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસની ટીમે વહેલી સવારે ટેટોડા ગામ નજીક આવેલા એક ખેતરમાં ઓપરેશન હાથ ધર્યું હતું અને ફેક્ટરી પર આકસ્મિક રેડ કરી હતી. રેડ દરમિયાન ટીમે ફેક્ટરીમાંથી અંદાજિત સો કિલો ઉપરાંતનો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેની સાથે બનાસ ઘીના સિમ્બોલવાળા ડબ્બા પણ મળી આવ્યા હતા. આ તમામ જથ્થો અને ફેક્ટરીના ઉપયોગમાં લેવાયેલ અન્ય મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજી પોલીસ દ્વારા આ મુદ્દે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે, જ્યાંથી પોલીસે ખેતર માલિક રામજીભાઈ ચૌધરીની પણ અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. જોકે અહીં મોટો સવાલ એ ઊભો થયો છે કે Deesa ના ગ્રામ્ય વિસ્તારમાં આ શંકાસ્પદ ઘીની ફેક્ટરી લાંબા સમયથી કાર્યરત હોવા છતાં જિલ્લાનું ફૂડ વિભાગ આ બાબતથી અજાણ હતું કે પછી ઊંઘતું ઝડપાયું હતું. એસઓજીની આ કાર્યવાહીથી ફૂડ વિભાગની કામગીરી પર ગંભીર સવાલો પેદા થયા છે.